શંકર ભોળાનાથ કી જય. જો હું એક ભજન લઈને આવીશું તો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ જરૂરથી કરજો. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા, અમે ભાવેથી કરશું એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. સાત વાગ્યાને ત્યાં તો ભૂખ લાગી, ત્યાં તો તલના દાણા શેખાના. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. અમે ભાવેથી કરશું એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. દસ વાગ્યાને ત્યાં તો ભૂખ લાગી, ત્યાં તો ફ્રૂટને ફરસાણ મંગાવ્યા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. અમે ભાવેથી કરશું એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. બાર વાગ્યાને જમણને રોટલી સાથે આવ્યા છે દાળ ભાતના ભાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. અમે ભાવેથી કરશું એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. બે વાગ્યાને દૂધ પીધેલું કઢિયેલું, મહી નાખ્યા છે એલચીના દાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. અમે ભાવેથી કરશું એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. પાંચ વાગ્યાને સુરન મંગાવ્યું, એની સાથે બટાકા બફાના. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. અમે ભાવેથી કરશું એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. સાંજ પડીને ફરાર બનાવી, ત્યાં તો મગફળીના દાણા શેકાના. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. અમે ભાવેથી કરશું એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. ચા તો દોઢ શેર ફરાર ઝાપટી ગયા, ત્યાં તો દોઢ શેર ફરાર ઝાપટી ગયા. એ તો તોય કહેવાયા એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. અમે ભાવેથી કરશું એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના ટાણા. ત્યાં તો પાંચસોની નોટ એક પૂરી થઈ, એ તો સાથે પતિ દેવ મૂજાના. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા, અમે ભાવેથી કરશું એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. નેતા નરસિંહના સ્વામી સામરિયા, અમે ભાવેથી કરશું એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. આ તો શ્રાવણ મહિનાના એક ટાણા. બોલો શંકર ભોળાનાથ કી જય.